આ વખતે નવરાત્રિનો ઉત્સાહ બહુ વધારે દેખાય છે જામનગરમાં. નવરાત્રિ પણ આટલી બધી થઈ છે અને બધી નવરાત્રિમાં એટલી પબ્લિક છે અને અમુક અમુક તો હાઉસફુલ બીજા જ દિવસે થઈ ગઈ હતી. તો આપણે જઈએ છીએ અત્યારે નવરાત્રિમાં, તો ચાલો રમીએ થોડીક વાર માટે મસ્ત મસ્ત ગરબા. આવી ગયા હતા આપણે તો ગરબા ટાઉનમાં અને અહીંયા આપણે થોડુંક રમી લીધું અને રમ્યા પછી વિડીયો અને ફોટો તો આપણે બનાવવા જ પડે, એના વગર તો ચાલે જ નહીં. તો અહીંયા મસ્ત ડેકોરેશન કર્યું હતું અને મેં છે ને મસ્ત મસ્ત બનાવ્યા મારા વિડીયો, કેમ કે અત્યારે ચોલી પહેર્યા હોય, રેડી થયા હોય તો વિડીયો તો બનાવવા જ પડે. તો બની ગયા છે વિડીયો. નેક્સ્ટ ડે અમે લોકો આવી ગયા હતા સેવન સિઝનમાં અને અહીંયાનું ડેકોરેશન એટલું મસ્ત કરેલું હતું અને સાથે સાથે અહીંયા છે ને બતક હતા. જો તમે, કેટલા મસ્ત લાગે છે અને આ પાણી નીચે.
3, 2, 1, start.
એક દડો ભાઈ, બીજો દડો, ત્રીજા દડે આવજો. આઈના ભાઈ, નિલેશભાઈ, તમારી વહુ છે લાડકા. ઝાંઝરિયા, ઝુમરિયા, સોનાના બે સાકરિયા. હસતી હોય તો હસવા દેજો, તેલનું ટીપું પડવા દેજો. નીચે ના રખાય ગરબો.
હાલે.
અને પેલા તાર દેવાનું છે, મોઢું સાફ કર.
અને આપણે છે ને નવમા નોરતે કરવાની હોય કન્યા પૂજન, સાથે સાથે એને જમાડવાની હોય. તો અત્યારે જો છે ને કન્યા પૂજનની બધી તૈયારી થઈ ગઈ છે. વિડીયો મારી શોર્ટ્સમાં આવી જ ગયા છે. આપણે છે ને વધારે શૂટ અત્યારે નવરાત્રિમાં નથી કરી શકતા, કેમ કે ટાઈમ જ નથી રહેતો. ગરબી રમવા જવું હોય, રેડી થવું હોય, કામ હોય, નવરાત્રિ છે તો બધું ભેગું જ છે. તો અત્યારે છે ને બધી નાની નાની છોકરીઓના પગ ધોઈ અને ચાંદલો કરી દીધો છે અને એ બધાને જમાડવાના છે. એ બધા લોકો આજે જમશે અને સાથે સાથે દેશે આપણે ઘણા બધા આશીર્વાદ. તો આ થઈ ગઈ આપણી કન્યા પૂજન.
તો ચોકમાં ગરબી થાય છે ને એ જોઈ અને પછી આપણે આવી ગયા હતા અહીંયા ગરબીમાં. ને આજે પાર્થભાઈએ જો મસ્ત કુર્તો પહેર્યો છે અને આજે છે ને હવે પાર્થભાઈ રમતા થોડું થોડું શીખવા માંડ્યા છે. તો આજે રિદ્ધિ અને પાર્થ મસ્ત ગરબે રમતા હતા. તો છે ને અત્યારે મસ્ત બધા લોકો કે નવરાત્રિ એન્જોય કરે છે. તમે બધા લોકો કરો છો કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે તો અત્યારે બહુ મસ્ત રીતે નવરાત્રિ એન્જોય કરીએ છીએ. તો અહીંયા પાર્થભાઈની મસ્ત રમતા હતા અને અત્યારે વધારે પડતું ડીજે છે, તો ડીજે આપણે સોંગ નાખીએ તો કોપીરાઇટ આવે, એટલે આપણે સોંગ ન નાખી શકીએ. પછી અત્યારે છે ને આ વિડીયો બહુ ટ્રેન્ડમાં છે, બધા લોકો બનાવે છે. તો આજે પાર્થ, માયા અને રીતિએ ત્રણે પણ બનાવી લીધો. ટ્રેન્ડ છે તો આપણે પણ કરવું જ પડે. તો અહીંયા મસ્ત એ લોકોએ વિડીયો બનાવ્યો. તો આ વિડીયો જોવો હોય તો ઇન્સ્ટામાં આવી ગયો છે, ફેસબુકમાં આવી ગયો છે અને યુટ્યુબમાં પણ આવી જશે શોર્ટ્સમાં. હેલો ગાઈઝ, ગરબે રમી લીધું છે અને છે ને ગરબા ચાલુ હતા ને ત્યાં ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો હતો. હમણાં 2-3 દિવસથી આ કન્ટિન્યુ વરસાદ નવરાત્રિમાં આવે જ છે, છતાં પણ બધા લોકો નવરાત્રિ રમે છે, એન્જોય કરે છે અને પબ્લિક એટલી જ છે. ક્યાંય એવું નથી કે નવરાત્રિ છે તો પબ્લિક નથી કે કાંઈ પણ એવું. બહુ મસ્ત રીતે બધા એન્જોય કરે છે. તમે લોકો હવે નીકળી ગયા છીએ ઘર તરફ, તો અમે તમને મળીએ છીએ નેક્સ્ટ ડે. બાય. તો આપણે આવી ગયા છીએ આશાપુરા ગરબી મંડળમાં અને આજે હશે કંઈક નાટક, એના માટે છે ને લાખામામા અત્યારે બધા ગોવાળિયાને કરે છે તૈયાર. તો ગોવાળિયા જુઓ ધીમે ધીમે તૈયાર થઈ ગયા છે બધા અને હજી કોઈ બાકી હશે તો થઈ જશે. તો આ ગરબી મારા ઘરની બાજુમાં જ થાય છે, તો આપણે આ ગરબી જોવા માટે જઈએ જ છીએ અને આના શોર્ટ્સ અને વિડીયો આવે જ છે. આ ગરબી કેટલા વર્ષોથી આ ચાલુ છે અને એવી જ રીતે છે, કોઈ પણ જાતનો કોઈ ફેરફાર નથી થયો. પહેલાં જેમ હતી ને એ જ રીતે છે. કાંઈક આપણે પહેલાંનું જૂનું જોવું હોય ને તો આ ગરબી જોવાય.
વાહ ગોવાળિયા વાહ. ઝાપટું.
તારે દાણ માંગે.
કાનુડો દાન માંગે. અરે દાન માંગે, કનૈયો દાન માંગે. ભાઈ ભાઈ. હાલ હાલ હાલ.
તો ફરી રાત્રે આવી ગયો છે વરસાદ બધું બગાડવા માટે. અત્યારે તમે જોઈ શકો છો, બધું પાણી પાણી થઈ ગયું છે અને મંડપને બધું ભીનું થઈ ગયું છે. તો અહીંયા છે ને છોકરીઓ સરસ લેતી હતી ગાગરનો રાસ અને આવી ગયો વચ્ચે વરસાદ. તો કે ને વરસાદે થોડીક મોજ તો બગાડી જ છે, પણ તો પણ વરસાદ બંધ થાય છે ને એટલે ફરીથી બધા લોકો ગરબી રમવાનું શરૂ કરી દે છે. તો અત્યારે તમે જુઓ કેટલો જોરદાર વરસાદ આવ્યો છે. રાતના 12:30થી 1 વાગ્યો છે અને એકદમ વરસાદ પડ્યો છે. તો પણ આપણી ગરબી ચાલુ જ છે. બધા લોકો સરસ રીતે જોવે જ છે અને નાની નાની બાળા એકદમ સરસ રીતે રમે જ છે અને અહીંયા માતાજીના એકદમ સરસ ગરબા ગવાય જ છે.
અહીંયા અમે પણ થોડુંક કેન કે ગરબે રમી લીધું. આજે હતી દશેરા. દશેરા હોય તો કેન કે ફાફડા જલેબી ખાવા જ પડે. તો આપણે સવારે નાસ્તામાં મસ્ત મગાવી લીધા હતા ફાફડા, ગરમા ગરમ ગાંઠિયા સાથે હતો સંભારો, મરચાં, જલેબી અને મસ્ત આપણી ગરમા ગરમ ચા. તો હાલો બધા ચા ગાંઠિયા ખાવા માટે. તો અત્યારે છે ને સાંજે પ્રદર્શન ગ્રાઉન્ડમાં હતું રાવણ દહન. તો જો અત્યારે રાવણ દહનમાં પણ થોડોક વરસાદ બપોરે નડ્યો તો પણ સાંજે એવું કાંઈ હતું નહીં, એટલે એકદમ સરસ રીતે રાવણ દહન થઈ ગયું છે. તો આ છે આપણું જામનગરનું રાવણ દહન. આજે બધી જગ્યાએ રાવણ દહન તો થયા જ હશે. તો આ થઈ ગયું છે રાવણ દહન અને આજે અહીંયા પણ ઘણી બધી પબ્લિક હતી રાવણ દહન જોવામાં. તો તમે જોઈ શકો છો, આગળ વિડીયોમાં જોજો. રાવણ દહન તો થઈ ગયું હતું, પછીની તમે અત્યારે રોડ ઉપર ટ્રાફિક જુઓ. આજે એટલી ટ્રાફિક થઈ હતી રાવણ દહનમાં કે તમે વાત જ ના પૂછો. તો આપણું આ છે સાત રસ્તા સર્કલ અને અહીંયા એટલી એટલે એટલી ટ્રાફિક થઈ ગઈ હતી, કેમ કે રાવણ દહન જોવા માટે બધા લોકો આવ્યા એટલે ટ્રાફિક તો થાય. તો આ છે આજની આપણી ટ્રાફિક જામનગરની એકદમ. અને હમણાં નવરાત્રિ છે ને તો ટ્રાફિક એટલી જ થાય છે. આના પહેલાં પણ નવરાત્રિના પાંચમા છઠ્ઠા નોરતે પણ એવી જ રીતે ટ્રાફિક થઈ હતી જામનગરમાં કે અડધી પોણી કલાક રોડ ઉપર ઊભું રહેવું પડે. તો હમણાં ટ્રાફિક બહુ એટલે બહુ થાય છે જામનગરમાં ભાઈ. આટલી હતી નહીં કોઈ દિવસ, આ વર્ષે જેટલી થાય છે ને એટલી અમે તો પહેલાં નથી જોઈ, બટ આ વર્ષે વધારેથી વધારે થાય છે.
એમ મારી મારી તારા દરબારમાં, એમ મારી મારી તારા દરબારમાં, અને અમે બેઠા બેઠા હાથ જોડી, એ મારી સામે વેળાયા એ મારી મોરા ગઢવાળી માવડી.
હવે હું કપાળે શોભે ને ચંદ્ર અને ચંદ્ર સમમાનું.
સારી દુનિયા આવે હરખે ઓજી.
તમને ઘણી વધાયું પીર રામા, તમને જાજી વધાયું પીર રામા. એવો પેરો પીતાંબર શ્યામા
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતો હૃદયારવિંદે ભવં ભવામી સરિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલા કુંડલીકાક્ષા મંગલાયસ્તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાત્ કરોમિ યત્તં સકલં પરસ્મૈ શ્રીનારાયણાય શ્રી સમર્પયામિ. શ્રીનારાયણાય શ્રી સમર્પયામિ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
બોલ રાજની જય, નવ લાખ વરિયાળીની જય.
હે મા આશાપુરામાં, 9 દિવસ, 10 દિવસ કાલા વાલા જે કાંઈ આવેલું હોય, એમાં કાંઈ ભૂલ થઈ હોય તો બાળક જાણીને માફ કરશો માં. અને આવતો વર્ષ હાજર નરવા બધાને રાખે અને વહેલી તકે પધારજો માં.
આશાપુરા માતની જય, સર્વ શક્તિ માતની જય. જગતો જગતો જાય આજ માનો ગરબો જગતો.
તો આજે હતી દશેરા અને આજે આપણે ગરબો પધરાવવાનો હતો. તો મંદિરે છે ને બધા લોકો ગરબો પધરાવવા માટે આવે છે. તો જો ગરબો આપણો આવી ગયો છે અને આ કેટલા વર્ષોથી આવી જ રીતે છે કે દશેરાના દિવસે મંદિરે ગરબો પધરાવવાનો. તો બધા લોકોએ આજે મંદિરે ગરબો પધરાવ્યો અને આજ સાથે આપણા નવ નોરતા પૂરા થઈ ગયા.
અરે, કોણ છે અહીંયા પાછળ? પૂજા કોઈ છે?
ઓય મિત્તલ ને કે ફૂલ અહીંયા લઈ આવ, ફૂલની માળા. મિત્તલ, મિત્તલ, મિત્તલ અહીંયા.
ગુડ મોર્નિંગ. નેક્સ્ટ ડે અમે લોકો આવી ગયા હતા કિચન ગાર્ડનમાં અને અત્યારે આપણે જો ઓરા જેવા રીંગણા મસ્ત થવા માંડ્યા છે અને આ સાથે આપણી નવરાત્રિ એકદમ સરસ થઈ ગઈ, દશેરા થઈ ગઈ અને આ સાથે હું આ વિડીયોને અહીંયા જ કરું છું એન્ડ. હવે આપણે મળશી નેક્સ્ટ વ્લોગમાં. જો બાય બાય નવરાત્રિમાં જશી તો એના વિડીયો જરૂરથી આવશે. ત્યાં સુધી બાય, ટેક કેર અને હા, વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગમાં. બાય.